હોસ્ટેલના દિવસોની એ એક યાદગાર ઘટના છે. હું હોસ્ટેલમાં હતો ત્યારે મારું એક રૂમ પાર્ટનર ખૂબ બીમાર પડી ગયો હતો. ત્યારે તેના પિતા તેને મળવા માટે આવ્યા હતા. તે દિવસે તેમણે એક વાત કરી હતી જે આજે પણ મારી યાદમાં તાજી છે. તેમણે કહ્યું હતું, બેટા, જો કોઈ એક વસ્તુ ગમતી હોય ને, તો એ 3થી 4 વાર પણ લઈ ખાવા માંડીશું તો પણ પેટ તો ભરાઈ જ જશે. માન લેજો કે તમને 25 વસ્તુઓ ખાવા માટે મળી છે, પણ એમાંથી ફક્ત 7 વસ્તુઓ તમારું મનભાતી હોય, તો એ 7 વસ્તુઓ વારંવાર લઈ ખાઓ. બાકી 18 વસ્તુઓ વિશે ના વિચારવું અને નહીં તો ફક્ત લઈને બગાડવી. આ વાતમાંથી એક સુંદર શીખ મળી. જે ભાવે એ ખાવું અને વારંવાર ખાવું. ખોરાકને બગાડવો નહીં.